આજરોજ મહાશિવરાત્રિના દિવસે આ પત્રે જોઈ રહ્યા છો, માલણકાના અમારે શામજીભાઈ શેઠ ડાભી સાહેબ આ દાદાને નાગદેવનું દાન અર્પણ કરી મહાદેવના ચરણોમાં સેવા સમર્પિત કરે છે. મારા યજમાન છે, માલણકાના વતની છે, શામજીભાઈ શેઠ એમનું નામ છે. મારા રામ, કેટલાય વર્ષોથી ઈચ્છા હતી કે આ આજુ આ બીજી પેઢી ત્રીજી પેઢીને લઈને આવ્યા ભોળાનાથની હાજરીમાં. જય હો મારા રામ. તો દાદાના ફર્સ્ટ ક્લાસ નાગદેવનું દાન ગળતી હનુમાનજીના ચરણોમાં, પ્રગટેશ્વર મહાદેવના ચરણમાં સમર્પિત કરી પોતાના જીવનમાં સારા કર્મોનું ભાતું ભરી આજે શિવરાત્રિના દિવસે નાગ દેવતાનું દાન અર્પણ કરી શામજીભાઈના પરિવારને સુખ સંપત્તિને સમૃદ્ધિ આપે ભોળાનાથ, એવી મારી ભાવથી બારૂટજી તરીકે પ્રાર્થના. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન દ્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ સ્ફટિક વરસાજે. ગલે કંડ મુંડ માલ હૃદય સ્ફટિક રૂદાલ કુમકુમ સિંદૂર ગુલાલ સ્ફટિક વરસાજે. એ ડમ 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 રૂબાદ નાદ વેદ શંખનાદ શંકર મહારાજ યાદ તાંડવ નાચે. ભોળિયો ભગવાન યાદ તાંડવ નાચે. બોલો પ્રગટેશ્વર મહાદેવ કી જય, પરમ હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હે તારા જય હો.